આવે તેથી ઓર નાય જોડો.
નહીં, નાય જોડો. ખરેખર ને હમણે વડીલ તો હમણે જીવનમાં બી આમો નાય જોડેલા.
આજે દિવાસાનો તહેવાર છે એ વર્ષોથી પરંપરાગત રીતે આદિવાસી ઉજવતો આવ્યો છે. આ દિવસે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે.
બધા જોહાર. જોહાર. દોસ્તાર, આજે આપણે આવી ગયા ચીવલ ગામે. ખરેખર ગઈ વરે બી મેં આમલો, ખરેખર બહુ હાજા લાગના. ખરેખર આપણે આદિવાસીમાં ઘણા બધા તહેવાર હોય છે જે આપણે દર વરી સમય સમય જો આવે, જહી જહી ઋતુ બદલાય તો આપણે ઉજવવાનો પ્રયત્ન કરીએ. ખરેખર ચીવલ ગામના જે કંઈ આના સ્થાનિકો છે, ખરેખર અહીંયા તમને ખૂબ ધન્યવાદ દે. ગઈ વરે બી ને એ વખતે 2025માં બી ખૂબ સરસ આયોજન ઢીંગલા ઢીંગલી બધા, આના માટે પહેલા ત્યાં ખૂબ ખૂબ ધન્યવાદ.
તો સૌને જય જોહાર. આજે દિવાસાનો તહેવાર છે એ વર્ષોથી પરંપરાગત રીતે આદિવાસી ઉજવતો આવ્યો છે અને અમારા ફળિયામાં પણ આજે કેટલા વર્ષોથી આ તહેવાર ઉજવાય છે. અમે પણ અમારા વડીલો દ્વારા જ આ તહેવાર જોયો છે અને શીખ્યો છે. તો ઘણા પાસેથી મને તો અનુભવ ઓછો છે, પણ જાણવા એ મળ્યું છે કે આ દિવસે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે અને આ જે આપણી રોપણી હોય છે એ પણ પૂર્ણતાને આરે હોય છે. એટલે એક દિવસ એવો રાખવામાં આવે છે, તે દિવસે પશુ હોય કે એમને આરામ આપવામાં આવે છે. તે દિવસે આપણે પ્રકૃતિને એટલે કે નેચરને પણ ડિસ્ટર્બ નથી કરતા, કે આળુના પાન હોય કે એ પણ નથી બનાવતા. અને એક આ જે દિવસ ઉજવાય છે એ માત્ર આપણી વધામણી અને ઉત્સવ અને આનંદ માટે ઉજવાય છે અને પ્રકૃતિને સાથે એમાં પણ કોઈ પણ ડિસ્ટર્બ કર્યા વગર સારી રીતે આનંદ મળે એ રીતે લોકોમાં જોશ, ઉત્સાહ અને સંઘભાવના કેળવાય એ માટે ઉજવાય છે એવું મને લાગે છે. ત્યારબાદનો જે બ્રીફ મહિમા છે એ મારા સિનિયર લોકોએ જણાવશે, એનું શું મહત્વ છે.
હા, તો વડીલ થોડીક કઈ નાખે ને તમે ધોડિયા ભાષામાં કીધા. જોહાર.
આજે દિવાસો એટલે ખુશીનો દિવસ. અમાસનો છેલ્લો, અરે, અષાઢનો છેલ્લો દિવસ એટલે અમાસ આપવામાં આવે. એ અમાસથી તે દેવ દિવાળી સુધીના દિવસ 100 આવે, 100. એમાં જ મોટાભાગના દિવસ આદિવાસીઓના તહેવાર જેવો છે એમાં આવી જાય. એટલે એ દિવસથી આપણે આદિવાસીઓને દિવાસની શરૂઆતથી બધા તહેવાર ઉજવાય. અને સોળે કળાએ આપણી જે પ્રકૃતિ હોજી, આદિવાસી જે જતન કરે હોજા, ધન ધાન્ય વૃક્ષ બધા જે જતન કરે, જળ જમીન જંગલને જતન કરે, એ દિવસથી સોળે કળાએ ખીલેલા રહે. અને આને માટે આદિવાસી પૂજા કરે, ગાય બળદ બધાય પૂજા કરે, વરાત ના આવે તો આને માટે પણ પૂજા અને અર્ચન કરે. અને બધા પૂજન અર્ચન કરીને આપણે આદિવાસી જ્યાં પર નિર્ભર આયે, અન્ન અનાજ પાણી યા પર એ હાજી રીતે પીકે, લોકો હાજી રીતે જીવે. કુંવારી કન્યાઓ એ દિવસથી વ્રત કરીને હાજો પતિ મળે આને માટે પણ વ્રત કરે. એટલે આદિવાસીનો મુખ્ય તહેવાર ગણવામાં આવે તે દિવાસો આવે. દિવાસાથી બધી શરૂઆત વે અને એ રીતે પહેલેથી રૂઢિગત રીતે જે ઉજવવામાં આવે એ ઉજવણી અમે ચાલુ રાખી છે.
આ એક આપણે આદિવાસીને એક તહેવાર છે, મુખ્ય તહેવાર એમ કહેવાય કે આપણે આદિવાસી છે, એ આદિવાસીની જે સંસ્કૃતિ છે, જલ જંગલ જમીન સાથે જોડાયેલા. એટલે આ વખતે આજે આ ઋતુના આ દિવસોમાં છે તો બધા જ જલ સાથે પણ આપણે વરસાદ આવતો હોય, એટલે આની સાથે અને આ દિવસના દિવસે આપણે આપણા પૂર્વજોને પણ યાદ કરીએ. એટલે પૂર્વજોના લીધે છે, આજે પૂર્વજો છે તેથી આપણે જલ જંગલ સાથે જોડાયેલા. આપણે પૂર્વજે આપણને આ બધું જમીનને આપી ગયેલા છે, એટલે આપણે એ દિવસે પૂર્વજોને પણ યાદ કરીએ છીએ. એટલે આ એક પૂર્વજોને યાદ કરવા માટેનો એક આદિવાસી માટે એની પરંપરા છે કે એને યાદ કરવાના. અને કીધું તેમ કે પ્રકૃતિને આપણે એ દિવસે સોળે કળાએ ખીલેલી હોય છે, એટલે એને પણ એક આપણે માણવાનું હોય છે કે આપણે પ્રકૃતિને એક વધાવીએ છીએ. અને આપણી જે આદિવાસીની જે પરંપરા છે એ ભૂલાય નહીં અને યુવાનોમાં આના માટેની જાગૃતતા આવે તેના માટેના અમારા આ બધા યુવાનો પ્રયત્ન કરતા રહે.
ચલો, ખૂબ ખૂબ આભાર. વડીલ.
જોહાર.
જોહાર.
ચીવલ ગામના તમામ યુવાનો, વડીલો, એટલા માટે મેં આમનો કે દોસ્તારે ફોન કર્યો કે ભાઈ, દિવાહે જાણે તહેવાર ઉજવું ના તો એરોલાક આવ જાણે. મેં કે મેં લગભગ દિવાહે તહેવાર એટલે 15 એક વર્ષ આવી ગયો.
થઈ ગયો, બરાબર.
કે હવે કોણી આધુનિક યુગમાં કોણી દિવાહો ઉજવે નહીં, ને કહે હારું ઉજવે તે ના જાણે. વરાડે તો આખોની વાત જ નહીં રહી. પણ ચીવલ ગામના બહેનોએ મેં ધન્યવાદ આપે કે આજુ અહીંયા વરાડા બી આવડે તો હું. અને વરાડામાં એક ભાવ રહે.
ભાવ રહે.
અને ઘણો બધો ઇતિહાસ આખો દિવાસાયો. તમારા દિવાસાએ ઘણા બધા ઇતિહાસ જોડાયેલા હોય છે. ઓ આપણા આદિવાસી પરંપરાગત આ દિવસે પહેલો તહેવાર.
અને એવો અષાઢને છેલ્લે દી આવે. દૂસરી વાત કે 100 દી પછી આપણી દિવાળી આવે. એટલે હમણાં વડીલ હા કહેતા કે દિવાહો જરાક આપણો જાણે ગરીબ ભાઈ એક જ બા, ને દુસરા બધા બણિયા.
બણિયા.
યા જાણે જરાક દિવાળી હાજી રીતે જાય, પણ દિવાહો જરાક માંદો માંદો જ જાય.
માંદો
તે આણે હાથે ઢીંગલા ને ઢીંગલિયા એ પીઠી ચડવે યા વ્યવહાર કરીને આયતા પોહ્યા હોય ને, આણી એક આપણે આકાર ગૌરી વતના વાંધો ના કરત હતા.
હા. ના કરતા.
એ જ પ્રકૃતિ સાથે કનેક્ટેડ વિધિ કરત હતા. અને એ આયતા પોહ્યા પ્રાર્થના કરે કે આમાં બી ભવિષ્યમાં ઘરવાળો જરાક હાજો જડે.
જડે.
હાજો એટલે વ્યસન મુક્ત વાળો જડે.
હા, હા.
ઘર બર વાળો અહો જડે, એ રીતે એ ઢીંગલા ઢીંગલી બનાવીને હણગારીને ગીતા આખે તાખે નય સુધી લઈ જાય કે ખંકા સુધી લઈ જાય.
હા, હા.
કે દરિયા સુધી લઈ જાય. એટલે આખો મતલબ કે વહેતા પાણીમાં, એટલે એવો સંકેત બી હતો કે આણ વરસાદ હાજો પણ નહીં તો જ વહેતા પાણી રહે. અને વહેતા પાણી એટલે વરસાદ હાજો પણ એટલે આપણે રોપણી હાજી કરી અને મોટા ભાગે રોપણી દિવા સુધીમાં પૂરી વી જાય.
પૂરી વી જાય.
અમુક જે હા કાંઈ કારણસર બાકી રહે, પણ મોટા ભાગે રોપણી પૂરી. એટલે એક આનંદ બી કે આપણે રોપણીના કામ હાજી રીતે કરી નાખ્યા, આપણા વરિયાવણ હાજા જમના. અને વહેતા પાણી એટલા માટે વરસાદ બી હાજો પણ નહીં, એટલે આપણા અનાજ હાજી રીતે પીકી. એ રીતે કુદરત હાથે, પ્રકૃતિ હાથે સીધા કનેક્ટ. એક એક આપણે જળના બી પૂજા કરું, વૃક્ષના બી પૂજા કરું અને એક આભાર માનું પરમાત્મા યો કે આમાં સુખી રીતે દિવાહો દોરે હરી આવે. એ રીતે ગીતર ગાતા ગાતા એ લઈ જાય. ચીવલ ગામના જે મંડળ જે એ છેલ્લા 3 વર્ષથી આયોજન કરતા, એ પ્રેરણા આજુબાજુમાં પણ પસરે એ રીતે આપણે સહભાગી બનના. એટલે જીતુભાઈ, તું બી લાગે છે આમનો વિડીયો કરીને દવડ હતા તો ખરેખર એ ખબર પડે. તું અનાજના વિડીયો ઘણા બધા હીરા.
બરાબર.
પેલા કાદવ પાડાના પેલા કહા કે સિલ્લા કરી હતી તે વિહરાઈ ગઈ મી. આ બધા એવો છેલ્લો આપણો પહેલો તહેવાર.
પહેલો તહેવાર.
બરાબર? એટલે એક આનંદથી ઉજવું ના એ, અને તાણા માટે મેં આમના નતવામાં બે શબ્દ બોલું દીધો. આભાર.
હા, વડીલ, એક જોહાર. એક છેલ્લો પ્રશ્ન વડીલ, ખાલી કા ખરેખર આજથી 10 કે 11 વર્ષ પહેલાં છે ને બધા વિસ્તારમાં, આપણે ગામમાં કે શહેરમાં બધે કરતા હતા. હવે નાય કરતા એના માટે કાંઈ બે શબ્દ તમે આખે માંગે કે ખરેખર એ રીત આપણે ચાલુ રાખવું છે કે ના રાખવું છે? ને જે વિહરાઈ ગવા ને નાય કરે તા એના કા કહો જો કારણ લાગે એમ?
આને માટે જે વિહરાઈ ગયો અથવા નાય કરે તો તે આધુનિક યુગમાં જે જીવે હો જા, એ આધુનિક યુગમાંથી આપણે બધા આધુનિક યુગમાં હોજા ખરા એમ, પણ એ જે પરંપરા જે હજી જાળવી રાખી, એ વડીલો પર્યાપ્ત નહીં આવી આપણે. એ પેઢી દર પેઢીથી આપણે જન્મેલી આવી વસ્તુ. એ કોઈક હાજા આશયથી ઉજવવામાં આવે, ખેતી હાથે સંકળાયેલી વસ્તુ હોય. કોઈ દુહરા હાથે ના સંકળાયેલી મળે, ખેતી હાથે સંકળાયેલી હોય. એ અનાજ વગર કોઈ બી માણસ જીવી ના શકે, અન્ન જળ પાણી વગર. તે તાણે માટે આવનારી પેઢી બી આકર્ષિત હોય ને ચાલુ રાખે, એમાં બી કંઈક સુધારો વધારો કરીને આદિવાસીની રીતે આની ઉજવણી વાજિંત્રો હાથે એ માણી બધા વિનંતી આવી.
ચાલો, ખૂબ હાજા.
જરાક પગે પડલા.
મોડો થઈ ગયો હે આગાડો. આગાડો મોડો થઈ ગયો હે.
જોડે.
રોપણી બી નહીં કરી એમ.
રોપણી બી નહીં.
કઈ નહીં, બંધ એટલે બંધ.
અહીંયા પાણી ડોબા પાણી આવે હાખે ને, તે અહીંયા કાંક આખા મીઠા, હળદર ને કાંદો અને મોઢામાં ઘસું આવે.
હા. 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 હા.
હા, ને સવારે ઉઠના કાંઈ કામ કરે.
હા.
આને લીધે શરીર પેલા
મતલબ દિવા એવલો મહત્વ હતો.
મહત્વ એમ.
કે જે દી બી દિવા હોય તે દી ઓર નાય જોડો.
ના, ના જોડો. ખરેખર ને હમણે જીવનમાં બી આમો ના જોડેલા બળદ.
જોડેલા જ નહીં.
હા, એ તો એમ 2-3 વર્ષ આવીને આમાં પરવો.
હવે બધા છૂટી ગયું બોલે એટલે.
એમ નહીં મેળે આમાં.
ખરેખર આમો તે દી કોઈ રોપણી કા બળદ જોડું ને આરામ બૈલા ખાવાડી પાજાડી ચારીને આખો દી.
એમ પછી જે દુહરે દી જે તો કરો.
હા, ભાઈ, દોરેથી પછી ગમે ઓલા અઠવાડિયે આટલી ચાલે, પણ તે દી પૂરા નહીં કરે.
એટલે દોસ્તાર, ઓહા મહત્વ હે. ઘણી વખત ઘણા બધા દોસ્તાર કોમેન્ટ કરે ને વાત બી આખે, તે એક વસ્તુ આખું માગે કે આપણે જે આદિવાસીમાં રીતિ રિવાજ આય તાણા મહત્વ કાંઈક ને કાંઈક રહસ્ય હોજા, પણ તે રહસ્ય ધીમે ધીમે પૂરા વિચાલના ને ધીમે ધીમે મીટી ચાલના. કજે કાપુ એ તહેવાર ઉજવવાના બંધ કરેલા કાંઈ. જે રીતના આજ વડીલે વાત આખી ને તો હા એ ભાઈ આપણા તહેવારના કાંઈક ને કાંઈ પૂર્વજોથી કાંઈક ને કાંઈ આના રહસ્ય હોજા, પણ તે ધીમે ધીમે આપણે બધાએ જાળવણી રાખવાનો પ્રયત્ન કરવો.
દીવો સાઈડમાં મૂકવો પડે. ફરાઈ લાખ દીવો, દીવો, દીવો આ બાજુ મૂકી દેજે. લે ઓ. હા.
એમાં અગરબત્તી આપી દે.
હા, ધીરે ધીરે પાણીમાં તો હજાર દે.
ધરીને
वो ये कहाँ जाता है? इधर अंदर पानी में पड़ा ना।
કઈ કાંટા બહુ છે રે.
એ જામના પોતે જેસીબી થી હરખા કરવા છે.
બસ, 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 બસ. બસ ભાઈ, દેખા હે નહીં, દેખા હે નહીં ભાઈ, બસ.
પાણીમાં લેજા નહીં.
આખા જ આખા વેણમાં. એક જણ બોય. એ, આજે કાઢી મૂકવા.
અમરો ભાઈ છે. હા, લે લો, લો, છેલ્લી રીત લે લો બધા. દોસ્તાર, ખરેખર બહુ હાજા. 2024, 2025માં મેં તામનો ખરેખર માં તો ખૂબ હાજા લાગના. છેલ્લે છેલ્લે ફરીથી આખે થાય. ચીવલ ગામના અને ફળિયા અને બહેનો અને ભાઈઓ, ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ. આવનારા દિવસોમાં બી તમે એ રીતના આપણી આદિવાસી સંસ્કૃતિ કઈ રીતિ રિવાજ છે એ ચાલુ રાખો. મારી બધા શુભકામના. જોહાર, જય આદિવાસી. મોહનભાઈ, કઈ આપવાનું છેલ્લે છેલ્લે બે શબ્દ કાંઈ? શાંતિભાઈ?
વો પ્રસંગ હજો ને, દિવાસોનો પ્રસંગ દર વર્ષે ઉજવો. એટલે આદિવાસી લોકો કા એ ગામમાં કે દૂસરે ગામમાં એમ બની ગયેલા. એટલે એ અમે ખરેખર વસ્તુ દિવાહો કા એ તે કોણી જાણે જ નહીં મળે. એ નવજુવાનિયા લોકો તો એમાં એ પછી દૂસરે જાગૃત હોય. અમે ચાલુ કરેલા તો આને લીધે દૂસરી બી એ એરીને બી ચાલુ કરે. ત્યાં સુધી આપણે આદિવાસી માટે આ પ્રોગ્રામ ચાલુ રહે.
દોસ્તાર, ખાસ તો મેં તે વિડીયો બનાવીને તુમે સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા, પણ તમે જ્યારે વિડીયો રહે તો મારે ખાસ તુમણે એક રિક્વેસ્ટ થાય કે તમે કોમેન્ટ કરી નાખજા અને ગામજનો હારું, ભાઈઓ બહેનો હારું કે કોમેન્ટ કરી નાખજા. ખરેખર એ કઈ રીતિ રિવાજ ને એ રીતિ રિવાજ વિશે વધારે તમે કઈ જાણતા હોય તો તમે કોમેન્ટ કરો, જેથી એરીને ત્યાં બી વિચાર હોય કે ના, આપણે બી કરવું છે. તો તમે કોમેન્ટ કરી નાખજા કે આમાં કઈ રીતિ રિવાજમાં કઈ સુધારો કા કરવું નહીં તે. જોહાર, જય આદિવાસી, જય.